આજે અમે રૂપાલ ગયા, રૂપાલથી બોરસલીના છોડવા લાયા. હવે હવે આપણા કેમેરામેન અજય કુમારના ઘેરે વાયા. જુઓ, આ બધા મેં જ વાયા. જુઓ, વીસ બોરસલીઓના છોડ લાયા છીએ. અને હવે આપણો મોટા ભાઈ એવા પ્રવીણભાઈ, અજય કુમાર કેમેરામેન અને જગદીશ કાકા, સાવન બધા થઈને હવે હળમ સહ મળીને સંમતિથી બોરસલીનું વાવણીનું મુહૂર્ત કરેલ છે. જય માતાજી. હા, બોરસલી થઈ જાવ હો. મારી માની શોગન કમ્પ્લીટ બોરસલી થઈ જવાની. આ બધું ચોગન વાપવાનું જ છે મિત્રો. જુઓ, આજે આ પડી બોરસલીઓ આપણે લાવેલી. અમારી માતાની અસ્મિક કૃપાથી, સધી માતાની, વીર મહારાજની કૃપાથી હોય બે બોરસલીઓ મસ્ત વાવી દીધી મહેશભાઈ. જુઓ, એક આ રે, એક પેલી. આ આપણો ભગવાન મહેશભાઈ આપણો મઘાપાન લઈને આવ્યા અહીં. આ પૈસા જ પૈસા જ તો ખોદકામ ચાલુ હો.
વાડે લઈ જાવી ચાર પાંચ.
ચલો ભાઈ, આવી જાઓ.
બે જણા બેસી જાઓ હમામાં, જલ્દી
પૈસા પાણી તો આવી ગયા, પણ બોરસલીનું મસ્ત મુહૂર્ત કરી નાખો. હા.
હા, એક
વળી જવું હોય લેવા તો પેલા એના માટે લેતા આવીએ. ભાઈ ભાઈ.